Rajkot ના ધોરાજીમાં પીવાના પાણી અને રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિકો પીડાઈ રહ્યા છે. ધોરાજી નગરપાલિકાના વોર્ડ નંબર 1 અને કુંભારવાડા નજીક કેટલાય સમયથી રોડ રસ્તા ખોદીને મૂકી દીધા છે અને પીવાના પાણીની સમસ્યા પણ સતાવી રહી છે, જેથી સ્થાનિકોએ પાણીના વાસણો સાથે વિરોધ દર્શાવ્યો. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનો ઉકેલ આવતો નથી. પ્રજાના ટેક્સના પૈસે પગાર લેનારા નગરપાલિકાના અધિકારીઓના બહેરા કાન સુધી પ્રજાની વાત પહોંચતી નથી અને મત માંગવા આવતા નેતાઓ 5 વર્ષે એકવાર દેખાય છે, તેમને પણ પોતાના મતદારોની આ સમસ્યા દેખાતી નથી, ત્યારે પ્રજા લાચાર બની રહી છે.
બધા પાડોશીઓને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી, ઘેર ઘેર ડામરની કે નથી, આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી. આ 7 વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી રહ્યો છે.
કે આ રોડ 7 વર્ષથી આ બન્યો નથી. અમે વારંવાર અરજી કરેલ છે અમારી. બીજા નંબરમાં કે છેલ્લા 4-5 અઠવાડિયાથી અમારે અહીંયા પાણી આવતું નથી. વારંવાર અમે વોર્ડ નંબર 1માં જે અમારા સભ્ય છે એને બી વાત કરી છે, એ કોઈ ફોન ઉપાડતો નથી, ના તો અહીંયા આવે છે. અમારી મેઇન પ્રોબ્લેમ કે ચોમાસા પહેલા રોડ બની જવો જોઈએ, જ્યાં પાણીની જે સમસ્યા છે એ સમસ્યાને અમારે દૂર કરવાની છે.